જય ગિરનારી બાપુ.
મજામાં?
મજામાં હો.
જો ભાઈ, તમે અત્યારે પધાર્યા દિગંબર આશ્રમ. ક્યાં પધાર્યા?
દિગંબર આશ્રમ.
હા, અહીંયા બાપુને, દિગંબર બાપુને આવ્યા 45 વર્ષ ઉપર થયા. કેટલા?
45 વર્ષ ઉપર.
હા, અને બાપુએ ધાર ઉપર આવીને અહીંયા ધૂણા ધકાવ્યા અને એમની પાછળ અમે બધા આવ્યા બાપુના સેવામાં. અમને અહીંયા 1992માં આવી ગયા. ક્યારે?
1992માં.
હા, અમે બાપુના સેવામાં લાગ્યા અને 32 વર્ષ ઉપર થઈ ગયા. અને બાપુ પધાર્યા છે ધારી પ્રેમપરા ડાંગાવદર, ત્યાં અલગ ધામ આશ્રમ.
અલખધામ આશ્રમ.
હા, બાપુનું નામ છે પરમ પૂજ્ય લાભેશ્વર ભારતી બાપુ, ગુરુ શ્રી અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 ચંદ્રેશ્વર ભારતી બાપુ, લસકાણા સુરત. એમના શિષ્ય પરમ પૂજ્ય લાભેશ્વર ભારતી બાપુ, જેમની મૂળ જન્મભૂમિ ભૂતળી છે, પણ બાપુએ ધારી પ્રેમપરા પાસે અલગ ધામ આશ્રમ બનાવ્યા, ત્યાં ધૂણી ધકાવ્યા. ક્યાં? પ્રેમપરા.
પ્રેમપરા.
હા, અને બાપુ દિગંબર બાપુ અહીંયા આવ્યા અને 1970 અને 72માં બાપુએ આવી ગયા હતા. પછી બાપુ એને તપસ્યા યોગ પૂરા કરીને 2013માં બાપુએ શરીર મૂકીને સમાધિમાં ગયા અને સોમનાથ દાદાના દરિયામાં બાપુને શરીર 5 કિલોમીટર અંદર આપણે પધરાવ્યા. પછી બાપુને બધે વિધિ ભંડારા કરીને અને પછી બાપુએ અહીં જગ્યાનું જવાબદારી આપણને સોંપી.
હા,
અને અમે દર વર્ષે સપ્તાહ કરીએ, ગુરુ પૂનમ કરીએ, શરદ પૂનમ કરીએ અને બધા લોકોને આનંદ કરીએ અને આનંદ કરાવીએ. એવી રીતે આ જગ્યાનું સદાવ્રત ચાલે છે. બરાબર?
બરાબર.
આ બધા લોકોનું સ્વાગત છે. તમે લોકો આવ્યા, ધન્યવાદ.